કુળદેવી ઘરમાં વાસ કરે તો એક પાવન સાકેત. ઘર એ માત્ર ઈંટ અને સિમેન્ટથી બનેલી એક રચના નથી. એ તો ભાવનાઓ, શ્રદ્ધા અને પ્રેમથી બનેલું એક પવિત્ર સ્થાન છે. જ્યારે કોઈ કુળદેવી ઘરમાં પોતાનો વાસ ધરાવે છે, ત્યારે એ ઘરમાં માત્ર દિવ્ય શક્તિનો ડીગીલ, પણ એક ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે, જે ઘરના દરેક કણમાં અને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રકાશ ફેલાવે છે. આવું માનવામાં આવે છે કે કુળદેવી એ આપણા વંશની રક્ષક છે. જેમ માના રુદ્ર રૂપો હોય, તેમ કુળદેવીનો રૂપ પણ સંહારી અને સંવર્ધક બંને હોય છે. જ્યારે એ ઘરમાં વાસ કરે છે, ત્યારે જીવનમાં અનેક પ્રકારના પરિવર્તનો જોવા મળે છે, કેટલાક દ્રશ્યરૂપે તો કેટલાક અદૃશ્ય રૂપે. શાંતિ અને સુખદ ચૈત્યના સંકેત. ઘરમાં શાંતિનું વાતાવરણ થવા લાગે છે. પહેલા જ્યાં ઝઘડા, તણાવ, મનમેળના અભાવ વગેરેની અસર હતી, ત્યાં હવે સહમતિ, મૌન, શાંતિ અને લાગણીઓનો મહાત્મ્ય ઊભું થવા લાગે છે. ઘરના સભ્યો વચ્ચેના સંબંધો સુધરે છે. કુળદેવીનો વાસ હોય તો ઘરમાં એક અવિભાજ્ય એકતા અને પ્રેમનો વહેવાર રહે છે. આર્થિક સ્થિતિમાં સુધારો. કુળદેવીના આશીર્વાદથી ધંધા, રોજગાર અને નોકરીમાં વૃદ્ધિ થાય છે. અચાનક અટકેલા કાર્યો શક્ય બને છે. જે સ્થળે દાયિત્વ અને મહેનત હોવા છતાં સફળતા મળતી નહોતી, ત્યાં હવે પ્રગતિ જોવા મળે છે. ઘરમાં ધનનો પ્રવાહ, સંપત્તિમાં વધારો અને નાણાકીય સ્થિરતા આવી જાય છે. સયે પ્રાપ્તિ અને સંતાન સુખ. કેટલાક પરિવારોમાં સંતાન પ્રાપ્તિના વિઘ્નો હોય છે. એવું કહેવાય છે કે જ્યારે કુળદેવી પ્રસન્ન હોય અને ઘરમાં વાસ કરે છે, ત્યારે આવા વિઘ્નો દૂર થાય છે. સંતાન પ્રાપ્તિ તથા સંતાનનું સારું ભવિષ્ય ઘડી શકાય છે. બાળકમાં સંસ્કાર અને ધાર્મિક ભાવના ઊંડે ઉતરે છે. ઘરના દરેક ખૂણામાં દિવ્ય ઉર્જા. ઘરનું વાતાવરણ શુદ્ધ અને ઉર્જાસભર હોય છે. જેમ મંદિરના ગર્ભગૃહમાં સદાય દીવો પ્રગટતો રહે છે, તેમ ઘરમાં પણ અજવાળું રહે છે, ભલે તે દ્રશ્ય રૂપે ન હોય, પણ આંતરિક રીતે અનુભવાય છે. ઘરના દરેક ખૂણામાં શાંતિ, પ્રકાશ અને પવિત્રતા અનુભવાય છે. દુઃસ્વપ્નો અને અપશુકનોથી મુક્તિ. ઘરના સભ્યોને દુઃસ્વપ્નો, અશાંતિ, તણાવ, અચાનક થતી નકારાત્મક ઘટનાઓ વગેરેમાં ઘટાડો થાય છે. ઘણીવાર કુળદેવીની કૃપાથી અકાળ મૃત્યુ જેવી ઘટના પણ ટળી જાય છે. ક્યારેય અચાનક બચી જવું એ પણ દેવીની છાયાનું પરિણામ હોય છે. ધાર્મિકતા અને ભક્તિભાવનો વિકાસ. જ્યાં પ્રીવિયસલી ભક્તિ પ્રત્યે ઉદાસીનતા હતી, ત્યાં હવે નિયમિત પૂજા, પાઠ, આરતી વગેરે થવા લાગે છે. પરિવારના સભ્યો દીકરી દીકરા જેવા સંબંધો સાથે ભગવાન સાથે સંલગ્ન થવા લાગે છે. બાળકોથી માંડી વૃદ્ધો સુધી સૌમાં એક ધાર્મિક ભાવ જાગે છે. સંસ્કાર અને પરંપરા પુનઃજીવિત થાય. ઘરમાં ફરીથી કુળપૂર્ણિમા, નવરાત્રિ, શિલાસ્થાપન જેવી ધાર્મિક પરંપરાઓનું પાલન થવા લાગે છે. જ્યારે ઘરના નાની ઉંમરના બાળકો પણ આ અમારી કુળદેવી છે કહીને શ્રદ્ધા ધરાવે છે, ત્યારે એ ઘરના સંસ્કારની તાકાત સમજી શકાય. અવિરત આશીર્વાદ અને રક્ષા. કુળદેવીનો વાસ હોય તે ઘર કોઈ પણ દૃષ્ટિથી અશુભ શક્તિઓથી બચાયેલું હોય છે.
અડચણો આવે પણ દુઃખમાં તકલીફ ન લાગે એવી દેવી દયાળુ બનીને રક્ષા કરે છે. પોતાના દયાળુ કૃપાળ સ્વરૂપે તે દરેક સભ્યના જીવનમાં પોતાનું આશીર્વાદરૂપ હાથ ફેલાવે છે. મહત્વપૂર્ણ સંકેતો કે ઘરમાં કુળદેવીનો વાસ થયો છે. એક. પવનમાં સુગંધ અનુભવાવું. બે. દરરોજ દીવો શાંતિથી પ્રગટે અને અજવાળું થાય. ત્રણ. ઘરમાં પક્ષીઓ, ગૌમાતા આવી બેસે. ચાર. અચાનક શુભ સમાચાર મળવા લાગે. પાંચ. વૃદ્ધજનોનું આરોગ્ય સુધરે. છ. ઘરમાં પુણ્યકર્મો થવા લાગે. સાત. નિરાશામાં આશા જણાય. આઠ. ઘરમાં કોઈનું બીજું દુઃખ સંભળાય નહીં. અંતિમ ચિત્કાર. ઘરમાં કુળદેવીનો વાસ એ આપણા પૂર્વજોના સંસ્કાર, ભક્તિ અને શ્રદ્ધ વિશ્વાસનું પરિણામ છે. એ આર્થિકથી લઈને આધ્યાત્મિક ઊંચાઈ તરફ દોરી શકે છે. જો ઘરમાં આવી પાવન શક્તિ સ્વયં વસે છે, તો એ ઘરમાં રહેતા દરેક વ્યક્તિએ પોતાના વર્તન, વિચારો અને જીવનશૈલીમાં પવિત્રતા જાળવવી જોઈએ. કેમ કે દેવીઓ માત્ર સ્તોત્રો કે પૂજાથી પ્રસન્ન થતી નથી, પણ આંતરિક શુદ્ધિ, કરુણા, પ્રેમ અને સત્કર્મોથી તેઓ અવિરત રહે છે.